ચૂપ થા.
મારી મોજો કાઢે.
અરે કાઢી નાખ.
મારી મોજો કાઢે.
તું તારી ઓકાત જોને, મારું બેકગ્રાઉન્ડ જાણ લેજે, પછી બોલજે મારી આગળ.
મારા ગામના આટલા માણસો છે, સ્વભાવ
ચાલો ચાલો બીજા.
dediyapada માં પોલીસ રાજ ચાલી રહ્યું છે. dediyapada માં પોલીસ અધિકારીઓની ગુંડાગીરી દિવસે ને દિવસે વધી રહી છે. પહેલા સાગબારામાં પોલીસ અધિકારીઓએ એક આદિવાસી યુવકને વગર વાંકે ઢોર માર માર્યો અને જેલમાં પૂરી રાખ્યો. તે પછી હવે આ એક બીજી ઘટના છે જેમાં પોલીસ અધિકારી dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ઓફિસમાં જઈ ખાખીને શરમાવે તેવું વર્તન કરે છે. આ પોલીસ અધિકારીની ગુંડાગીરીની તો હદ થઈ ગઈ. આ તો ખુલ્લેઆમ પોલીસ અધિકારીઓ અને તેમના ઉપરી અધિકારીઓને પણ ગાળો બોલી રહ્યો છે. તો એકવાર આ અધિકારીની ગુંડાગીરી જોઈએ કે તે કઈ રીતે પોલીસ કસ્ટડીમાં પણ પોતાના તેવર બતાવી રહ્યો છે.
ના, આ તો લેવા દો, મેડિકલમાં લઈ જાવ છો ને? હા, તો આ તો લેવા દો, હા લેવા દો સુરાભાઈ, સમજો. સારું ને, મેં નહીં લેમ તો બીજા લે. ઉતારવા દો. ના ના, આ ઉતારવા દો ને સાહેબ, તમે બાઈટ આપશો મને. મેં શું કહું છું, સાહેબ, અત્યારે આ દારૂ કઈથી પીને આવ્યો? દારૂ કઈથી પીને આવ્યો? મને બાઈટ આપશો સાહેબ? સમજો ને, મેં શું કહું છું, અત્યારે સાગબારામાં હાદસો થયો છે. ના ના, ઊભા. ના ના સાહેબ, અત્યારે સાગબારામાં આદિવાસી છોકરાઓને અમને નથી ખબર, પણ કે ત્યાં હાદસો થયો છે, ત્યાં હાદસો થયો છે તે મેં શું કહું છું, અત્યારે અમે ખાલી વિડીયો ઉતારી રહેલા છે સાહેબ શ્રી. મેં શું કહું, અમારું બી માન રાખો,
Please please please
અમારું બી માન રાખો સાહેબ.
please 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 please.
સાહેબ, અમારું બી માન રાખો. દર્શક મિત્રો, આજે અમે આ dediyapada police સ્ટેશનમાં છે. એક પોલીસ કર્મી છે જે દારૂ પીને પોલીસ સ્ટેશનમાં હલ્લા મચાવી રહેલા છે.
જય શ્રી કૃષ્ણ. હિન્દુત્વવાદી છે અને હિન્દુત્વ પ્રત્યે રહીશું. વિડીયો ઉતારવો હોય તો કહેવાનું. બાલા સાહેબ ઠાકરે મહારાષ્ટ્રમાં જે કીધું હતું એ પ્રમાણે જ અમે રહેવાના છે.
ખાખીનો આટલો ઘમંડ, તો સમગ્ર ઘટના પર અત્યારે ઉપરી અધિકારીઓ ચૂપ છે. ક્યાં સુધી તંત્રમાં આવા અધિકારીઓ રહેશે? જ્યારે આ વિસ્તારના ધારાસભ્ય chaitar vasava પોલીસ અધિકારીઓના ભ્રષ્ટાચારોને ખુલ્લા પાડતા હોય છે, ત્યારે તેમના જ વિસ્તારમાં આવી ગુંડાગીરી કરતા અધિકારીઓ. તો આવા ગુંડાગીરી કરતા અધિકારીઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.